તો બરની ઉજ્જવલ બરન શરણ જુંગે શરણ શરણી કરની કરુણા કરન તરન સબ તારન તરની. માં શિર પર ધરની છત્ર ભરન સુખ સંપત્તિ ભરની ઝરની અમૃત ઝરન હરન દુઃખ દારિદ્ર હરની. ધરની ત્રિશૂલ ખપ્પર ધરન ભવ ભય હરની સકલ ભય જુગદંબાદ વરની જસુ જય જુગધરની માતુ જય. જગદંબાની પ્રાર્થના કરી કાર્યક્રમનો આપણે એ વખતને માથે શરૂઆત કરીએ છીએ. જીથરા બાબાની જે વાર્તા છે ને બાપ, હવે એ કોઈ ઐતિહાસિક ટેકાવાળી નથી. શિવદાનભાઈ, જીથરોભાઈ બહુ થયો હોય ન થયો હોય ભગવાન જાણે, પણ પ્રભુ એનું હર્ઘમાં હારું કરે. જીથરે બાબાએ મને સતો કર્યો ને મેં જીથરા બાબાને સતો કર્યો. હવે જૂના જમાનામાં એક નાનું એવું ગામ, વસ્તી કેટલી? અત્યારના જમ્બો જેટ વિમાનમાં પેસેન્જર બે એટલી, પોણા પાંચસે. હો, અત્યારનો જમાનો કઈ જેવો તેવો છે નહીં. જો જીવતા આવડતું હોય ધબાકા દીધા જેવો છે. આમ ચારસો પાંચસો વસ્તીનું નાનું એવું ગામ, એમાં જીથરો ભાભો કરીને એક ડોહો, નામ તો જોકે એની ફૂઈએ સઠિંદી દીધું છે, પણ લોકોએ સમાજે એનું નામ જીથરો પાડી દીધો. કોક કોકને ઇલકાબ મેળવવાને માટે યુનિવર્સિટીમાં કે કોલેજમાં ન જવું પડે, સમાજ જ એને ઇલકાબ દઈ. જીથરા બાબાને ત્રણ દીકરા, ત્રણેયને પરણાવેલ, હામ દામ ઠામ, પણ એવો ખાતાનો જીવ એને ઘેરે તો રખાય નહીં. દાદો આવે દુઃખ ઉપજે, દાદો બેહે ન્યાય દુઃખ થાય. જે શેરીએથી દાદો સંસરે એ શેરી હાલક લોલક થાય. આ જીથરો. પછી છોકરાએ એને વાડી પડામાં બાજરો જામેલ, પણ ડુંડા વતરડા જેવા હોય, ઝાટકીને કોકના પહાડામાં ઠોકડ્યા હોય તો પહાડા ભાંગી નાખે. આવો હિલોળા લે બાજરો. બાજરાની વચ્ચે ચાર લાકડા ખોડી મેળો કરી દીધેલ અને મેળા માથે ઠીકરા પાણા ધૂણના ઢગલા કરી અને ગોફણીમાં ઈ પાણા ઢેફા સડાવીને ગોફણિયા ઘા ઉલાળ્યા કરે. પણ ઉડતા પંખી પાડે હો, ભર્રાટી બોલે, પંખી ઉડે ગારા હેઠું ટૂંકામાં. જીથરો ભાભો.
બધી વાતે પૂરો, દેહનો વાન શીશમનો હાર હોય એવો. એમાં શીતળા માતાએ મહેરબાની કરેલ, આઠ દસ સાઠા નાખી દીધેલ. પણ ભાભો પાછો ટીખળીએ એવો ગજબનો. અમારા તરફના એક ગામડામાં કાળો ભાભો રહેતા, મેં જોઈએ એને, પણ યથા નામા તથા ગુણા ટૂંકામાં તાવડીનું તળું હોય એવો વાન. એક દાણ કાળો ભાભો ખેતરમાં તોરણા ભર વાંકા વાંકા ખડ વાટે, બપોરનું ટાણું, અને એની જ દીકરી ભાળી ગઈ. ભાળતા રાડ નાખી એની માને કે એ બા, આપણા ખેતરમાં પાડો કરી ગયો. ભાઈ દોડીને કે એ રાંડ, પાડો નથી, તારો બાપ છે. લ્યો કરો બાપલા હિસાબ, આ કેવો કાળો હશે ટૂંકામાં આ કાળો ભાભો. કાળો ભાભો આટલા બધા કાળા. એમાં એક બનાવ બન્યો, એના ગામમાં એક જુવાન ઘર ગયો. જુવાનને વહુ આવી, પણ કાળા ભાભાને ટોસો મારે એવી. કાળો ભાભો શીશમના હાર જેવા વાનવાળા, તે આ કાળી વહુ પાકેલ જાંબુડું જેમ ઝગારા મારતું હોય એવી ટૂંકામાં. ટીખલી ડોહો ખબર પડી ગઈ, મને આટી જાય એવી વહુ કાળી મારાથી વધી જાય એવી ગામમાં આવી છે. એને એક નાળિયેર લીધું, સાલોતરા ઉતાર્યા, વહુ પાણી ભરી લાજ કાઢી અને ધમાકા કરતી વહી આવે. બાપા વહુ ઉભા રહો, ઊભી રહી બિચારી. ધડ પાણા માથે નાળિયેર પછાડી, ટોપરું કાઢી અને છોકરાઓને મીંડા કાળો બાબો શેષ વેચવા. બાપા કોને વેચર્યું? કે આ કાળી વહુ ને આ મારે હવા રૂપિયો ભારે નહીં પડે. અટાણ સુધી કાળપમાં આપણો નંબર લાગતો, હવે એ વખતમાં કાળી વહુનો નંબર લાગશે. આ કાળો બાબો ટૂંકામાં એનો માસ્યાઈ આ જીથરો મેળા માથે ઉભો ઉભો માળો ભજન ભભકાવે. પણ ભજને કેવા વીણાવ, ગણપતિના લાડવાના, ખોડિયારની લાપસીના, પીરના મળિંદાના, હનુમાનજીના લોટના, આવા નામી ભજન ગોતે. સાખી કે પેટ વસાળે ગુમડું ઓહડે એનું અન્ન, ભીમદા કે ભરી લઈ પસે મોજું કરે મન. આવી તો સાખીયું ફટકાર્યા કરે. એમાં મારા નાથને જોગ કરવો છે. એક દિવસને સમય હામે ગામથી દસ પંદર સાધુની મંડળી દ્વારિકા જાય. ગોવિંદભાઈ સાધુને ને જીથરા બાબાને ઓળખાણ. સાધુડા અરસ પરસ કે એલા આયા ઓલો જીથરો બાબો વાડીએ રેસ, દ્વારિકા તેડી દા હું સતો કૃષ્ણાઈ વાળો આવે એવો છે નહીં, પણ જો આવે તો એને ગોમતીજીમાં ઝબોળિયું ખવારીએ.
સાધુની મંડળી વાડીથી થોડેક દૂર ઊભી રહી, નીચે ઉતરી મેળા પાસે આવી અને સંતો કે બાબા સીતારામ સીતારામ, લે આ ગડબડદા રામદા, આ પ્રેમદા, હું ઉપડ્યા કાળી શીપડીમાં બગલા ચરક્યા તરક્યા હોય એવા ગાજરિયા ટીલા તાણી. એ ડોસા, અમે દ્વારકા જઈ છીએ. હા દ્વારકા, દ્વારકા તો મારે આવું. હાલો નો વાય, લે એક કોઈ કોસો આવવું છે અને પાછા વળી કોસ નો વાય. તમે સમજતા નથી, આ બાજરો પાક માથે જો દ્વારકા આવું તો છોકરા ફૂંકી બુકડો ભરે નહીં, ખાય હું પછી. એ ડોહા, દીકરા દીકરી, વાડી ઘોડી ઈ બધું આઈનું હગું છે, હાસું કાંઈ છે નહીં. એક મહાત્માએ ડોસાને સમજાવવા ભજન પાડ્યું. ઓ એ જાણો છો પોતાના આ છે પારકા. આ હરતી બાપુ, આપણી હલક કેવી હે? એ પુત્ર કલત્ર ને પરિવાર, પરદેશી પરોણા રે એ આવે ઘરને આંગણે, એને વાયરે વિદેશના વાય, ધીરે વટાવડા સહી વાટના, ઓ વાટે ને ઘાટે રે વિલમ નવ કીજીએ. એ ડોહો કઈ મને ખબર છે, અમરેલી વાળો મૂળદા ભાંખી ગયો. આમ પાછો ઓળી શિવદાનભાઈ અનુભવી નો દીકરો પાછો. આમ સંતોને અને ડોહાને વાત થાય છે. ત્યાં જીથરા ભાભાના ગામનો જ એક મેતરીયો સીમમાં ઈંધણા વીણવા નીકળ્યો. સંતો કહેલા, ડોહા આ કોણ છે? કે અમારા ગામનો મેતર છે. કે ડોહા એમ કરો, તમે ચાલો અમારી હારે દ્વારકા, પંદર વીસ દી લાગશે, વીસ દીના અને પાંચ રૂપિયા દેજો અને તમારું વાળું શિરામણ બપોરા જે આવે છે ઈ આ મેતર ખાય અને રખોલા કરે ને પંખી ઉડાડે. એલા એ મંગળા, લ લ લ લ મા બાપ ગાણુસ, હું જાઉં દ્વારકા, વીસ દી આવે, વાળું શિરામણ ને બપોરા મહારાજે આવે છે એ તારે ખાવા પાંચ રૂપિયા દે. એ તેદી બાપલા પાંચ રૂપિયા એટલે ગાડાના પૈ જેવા. મંગળો મજામાં આવી ગયો, લે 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 ભીણું પાંચ રૂપિયા અને ખેડૂની રહોય. જુવારીનો રોટલો, માખણનો ફોદો, ડુંગળીનો દડો, અડદની દાળ, લહણીની ચટણી કડકડ ખાય. આપને કહેવાનું ઈ મંગળાને બાદરાને રખોલે મેલી સંતોની હારે ગાડામાં બેસી અને ડોહો દ્વારકા તરફ રવાના થઈ ગયો. કરતો સંગ દ્વારકા તરફ રવાના થઈ ગયો. મંગળો આવ્યો મેદાન માથે, આવીને જાય દિશાઓ ન્યાળ્યું હો, ભીણું બપોર થાય અને જીથરાના દીકરાની વહુ ભીણું ભાત લઈને આવશે આવશે તો ભીણું હોકો જો હે. કૂદ્યો મંગળો, મુઠ્ઠી વાળીને થડ્યો, આવ્યો વાહમાં, ઉપાડ્યો હોકો, આવ્યો વાડીએ, વાડીની વાડી ભાંગી, દેવતા પાડ્યો. પણ સાણંદની કડાકુ એ વખતને માથે બદર ભરી અને એક વેતની જગ હોકાન ચડાવી દીધી. હોકો લઈને ચડી ગયો મેળા માથે. પણ જેમ પીવા માંડ્યો આવ્યો હોકા દલ રંજણા સેણું હંદા સેણ તુજ વિણ ઘડીને ચાલતું મને ઝાંખા લાગે લેણ. થોડી દુનિયામાં દોનું વડા, એક હોકો ને હાથી, હાથી તો ફોજરો મોવડી, હોકો સેલરો સાથી, હોકા વાળા ચડિયાતા, બીજા હાલે પાળા, હારું માણા હાથ કરે, ભાઈ આવી જાય હોકા વાળા. હોકાના દુઆ કહે છે એમાં બપોર થયા. ઘરે મહેમાન આવેલ એટલે બાઈને ભાત આવતા વાર થયું. ભાત એટલે અટાણનું ટિફિન બોક્સ. મને થોડુંક અંગ્રેજી ફાડવા ગયો નહીં. બાઈને મોડું થયું, મંગળાને હોકો પીતા પીતા ઝોલે ચડ્યો. બાપા કોકની તાસી જેવી હોય, જઈ ઝોલે ચડે ને એ વખતને માથે જઈ ભૂખ્યું થાય તઈ ઝોલે ચડે. ભૂખ્યો થેલ એમાં ઝોલા મીંડ્યો ખબવા, આવ્યો નીંદરમાં, સ્વપ્ન આવ્યું. અનુભવ્યો કે છે કે આપણા દેહની હિતા નામની નાડીમાં જઈ જીવ પ્રવેશે તો સ્વપ્નું પણ એ વખતને માથે આબેહૂબ દર્શાય, જુગ વયા ગયા હોય એમ લાગે આપણને. હોય એક નિમિષ મટકા જેટલું. એમાં સપનામાં મંગળો કોકની હારે લપાટો લપાટ આવ્યો. બાપા જેવા આપણા ધંધાને એવા સપના આવે.
એટલે મહાપુરુષો કહે છે કે જો પવિત્ર અને ઊંચા વિચાર કરશો તો સપના પવિત્ર અને ઊંચા આવશે. સપનામાં મંગળો લપાટો લપાટ આવ્યો, એમાં ઈ વખતને માથે સપનું હાથમાં પરવરી ગયું. પેલો બાજતો તો ઈ, અને હાથની થપાટ ઓલા હોકો જે દેવતાની ચલમ ભરી છે એમાં થપાટ ઢાળ લાગી ગઈ, ઊંધી ચલમ. અને મેળો તો કાંટાનો, ઝાંખરાનો, કડબનો એવો બધો હતો, લાગ્યો હાડ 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 કરતા વડા ગામની હોળી લાગે એમ. મંગળો બહાર નીકળી ગયો નહીં. આમથી વહુ દોડી આવે, આજુબાજુના ખેડૂત દોડ્યા, કોહ દોડ્યા, પાણા ઠીકરા ધૂળ નાખી. મેળો તો ઠાર્યો, પણ મંગળો બળીને ભરથું થઈ ગયો. અણહાર ઓળખાય નહીં આવી પરિસ્થિતિ મંગળાની થઈ ગઈ. બધાએ માન્યું કે જીથરો ભાભો બળી ગયો. ગામમાં છોકરાઓને ખબર દીધી ત્રણેયને કે તમારો બાપ મેળો હળગ્યો ને બળી ગયો, ઈ લાગનો હતો, મોતે મરે એવો નતો, બાવળના બેઠા જેવો. ગાડું જોડી આવ્યા, અમારો બાપ સેમ માનીને મંગળાને ગાડામાં નાખ્યો. આવ્યા ગામમાં, ઉતાર્યો ઘરમાં, ગાનું સાણ લીપ્યું, ઓતરા દેવ કે મંગળાને હુવાર્યો. મોઢામાં તુલસીનું પાન ને રૂપાની કટકી ખોહી, ઘીનો દીવો કર્યો, ગોપી સંદણનું ટીલું કર્યું અને હગાન વાલાન દીકરાન દીકરીઓ મળી અને પ્રાણ પોક મેલી કે બાપા ગજબ કર્યો. આ પ્રસંગે એક દુઓ કહું છું, પણ બહુ સમજા જેવો છે. આ દુનિયા કેવી છે બાપ, જીવતા જાણે નહીં અને મુવાય માંડાય મોકાણ, અને દેખાડા જાણે હાથું હોરઠલો બને. માવતર જીવતા હોય ત્યાં સુધી હાડ હાડ, અને મરી ગયા પછી કે બાપા ગજબ કર્યો. કોડા ગજબ બાપે નથી કર્યો, તારે ત્રણ ચાર હજાર રૂપિયાનું એના દાડામાં ખર્ચ થાય, એને ગજબ કર્યો. ટૂંકામાં અમારો બાપ છે એમ માનીને છોકરા.